જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ, KG's Kathyawadi Kitchenમાં તમારું સ્વાગત છે. જે હવે શિયાળાની ઠંડી સરસ એકદમ ઠંડી ઋતુમાં આજે હું તમારા માટે એક સમોસાની રેસીપી લઈને આવી છું, જે પંદરથી વીસ મિનિટમાં બની અને રેડી થઈ જતી હોય છે અને હલવાઈ સ્ટાઇલ છે, જે ચટણીઓ પણ ઘરે હોય છે, વડીલો અને છોકરાઓ પણ ખાઈ શકે છે અને પાંચ મિનિટમાં બનતી ચટણીઓ છે અને ઢાબા કે હલવાઈની દુકાનો પર મળતી હોય તે ચટણી સાથે મસાલા સાથે ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. આપણે બહારનું ખાવાનું પસંદ કરતા હોય છે, તો તમે ઘરે પંદરથી વીસ મિનિટમાં ઇઝીલી બનાવી શકો છો. તો આજે હું તમારા માટે નવી એક ફરસાણની રેસીપી લઈને આવી છું. તો ચાલો સમોસા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ ફ્રેન્ડ્સ, આપણે સમોસાની જોડે methi chatni બનાવી છે, જે આજે હું તમને પ્રોપરલી હલવાઈ સ્ટાઇલ બનાવતા શીખવીશ, જે પાંચ મિનિટમાં બની અને રેડી થઈ જાય છે. નો કોઈ ખટાશ કે કોઈ પણનો ઉપયોગ કર્યા વગર, જે પ્રોપરલી મોટી મોટી હોટલોમાં અને ઢાબાઓમાં સમોસા જોડે જે ચટણી મળતી હોય છે ને, આજે હું તમને એની રેસીપી શીખવાડું. તો એના માટે સૌપ્રથમ આપણે તમારે બનાવવી હોય તે પ્રમાણે ક્વોન્ટિટીમાં પાણી લેવાનું છે. હું ઝાઝી બનાવી રહી છું એટલે મેં બે અઢી ગ્લાસ પાણી લીધું છે. એની સામે એક ગોળનો બહુ મોટો ટુકડો લેવાનો છે. બે ગ્લાસની સામે તમે માપ કહું ને તો એક વાટકીથી ઉપર ગોળ છે. તમે તમારા સ્વાદ મુજબ વધઘટ કરી શકો છો. આગળ જરૂર લાગે તો આપણે બીજું એડ કરીશું, કારણ કે આ મારો દેશી ગોળ છે એટલે સ્વીટનેસમાં માપ બરાબર આવી રહેશે. તો આપણે કોઈ પણ મગજમારી વગર જલ્દીથી બને તે માટે આની અંદર જ આપણે બધા મસાલા કરી દેવાના છે. તો એના માટે આ તીખું લાલ મરચું છે, જે મેં એક ચમચી લીધું છે. એની સામે બે ચમચી ધાણા જીરું, બે મોટી ચમચી આપણે આ કાશ્મીરી મરચું છે, જે નેચરલી કલર આવે તે માટે લેવાનું છે. અને આ બધું મિક્સ કરી અને આપણે એને ગેસ પર ઉકળવા મૂકી દઈએ. ફ્રેન્ડ્સ, મેં ગેસ પર ચટણીને ઉકળવા મૂકી દીધી છે. તો આની અંદર આ સરસ ગોળ એકદમ મેલ્ટ થઈ જાય ને પછી આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાનું છે, જે હું તમને આગળ કહીશ કે ગોળ આપણો મેલ્ટ થાય ને તે પછી નાખવાનું છે અને મીઠું પણ આપણે લાસ્ટમાં નાખવાનું છે, તે હું તમને કહીશ. પહેલાં આપણે સરખી રીતે આને એક ઉભરો આવે ને તેટલો ઉકાળી લઈએ. ફ્રેન્ડ્સ, આપણી ચટણી ઉકળી ગોલ્ડ મેલ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને આપણી ચટણીને ઉકળતા એક મિનિટ થઈ ગયો છે. ફૂલ ફ્લેમ પર હલાવતા જઈને ઉકાળશો ને તો ફ્રેન્ડ્સ એક જ મિનિટની અંદર ગોલ્ડ ગોળ છે ને મેલ્ટ થઈને તરત જ એ થઈ જશે. તો હવે આપણે આની અંદર એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીએ, જે હું તમને આગળ બતાવું. ફ્રેન્ડ્સ, સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે કોર્નફ્લોર યા આરાલોટ, મેં કોર્નફ્લોરની જગ્યાએ આરાલોટ લીધો છે. જે આ હું ચટણી બનાવું છું ને ફ્રેન્ડ્સ, એ તમે ધારો કે ઉપવાસ કરતા હોય ને તો તેની જોડે પણ તમે આમાં ઉપયોગ લઈ શકો છો, કેમ કે આ આરાલોટ છે. હું હંમેશા કોર્નફ્લોરની જગ્યાએ આરાલોટનો ઉપયોગ કરવાનો વધારે પસંદ કરતી હોય છું. તો એ બે ચમચી લીધો હતો અને એને થોડું પાણી નાખીને આવી પતલી સ્લરી બનાવી લેવાની છે. તો હવે આપણે આપણી ચટણીમાં એડ કરતા જઈએ. ફ્રેન્ડ્સ, જ્યારે આપણે કોર્નફ્લોર કે આની આરાલોટની સ્લરી આપણે ઉમેરીએ ને ત્યારે એને હલાવતું જવાનું છે અને તરત જ નાખતું જવાનું છે. નાખી અને તરત જ એને હલાવતું જવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, નહીં તો તે ફાટવા માંડશે અને તમારી ચટણીનો સ્વાદ અને દેખાવ બંને ખરાબ થઈ જતા હોય છે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તમે જોઈ શકો છો, જેમ જેમ ઉકળતી જશે ને એમ એમ આપણી ચટણી ગાળી થઈ જશે. હજુ થોડી પતલી છે, તો હજુ હું એકથી બે ચમચી આરાલોટની સ્લરી નાખું. પાછા હલાવી દઈએ, નાખીને તરત જ હલાવી દેવાનું છે અને તમારે એની થિકનેસ ચેક કરતું જવાનું છે. તમારે પતલી ગાળી જે રાખવી હોય તે પ્રમાણે તમે ના તમારા જરૂરિયાત મુજબ નાખી શકો છો. અત્યારે આપણે સમોસાની માટે બનાવીએ છીએ એટલે થોડી પતલી રાખીશું. તમે ભજીયા કે કોઈની જોડે સર્વ કરતા હોય તો એના કરતાં પણ ગાળી કરવાનું, કેમ કે આ ઠંડી થશે ને એમ હજુ પણ થોડી ગાળી થશે.
અને સ્લરી નાખ્યા બાદ ઉકળી જાય ને પછી જ આપણે લાસ્ટમાં મીઠું નાખવાનું છે. પણ આ ચટણીમાં ફ્રેન્ડ્સ બહુ જ ઓછું, નામ માત્રનું જ મીઠું નાખવાનું, કારણ કે આપણે માપનું મીઠું નાખીશું ને હલવાઈ સ્ટાઇલ બનાવીએ છીએ તો હલવાઈ લોકો બહુ મીઠું ઓછું હોય છે, કેમ કે એમની ચટણી સ્વીટ હોય છે. તમે વધારે મીઠું નાખશો ને એટલે તમારી જે બહાર જેવી હોટલમાં કે હલવાઈ સ્ટાઇલ ચટણી બને છે ને તેવી ચટણી ઘરે નહીં બને. એટલે આમાં નામ માત્રનું જ મીઠું નાખવાનું છે. અને તમે આ સમયે તમે ચેક કરી અને તમારે ગોળ કે કંઈ પણ મસાલા એડજસ્ટ કરવા હોય ને તો આ સમયે તમે કરી શકો છો. અને સ્લરી નાખ્યા પછી અને બેથી ત્રણ મિનિટ સરસ રીતે ધીમી આંચ પર એને ઉકળવા દેવાની છે. તો હું એને ઉકાળી લઉં. ફ્રેન્ડ્સ, આપણી ચટણીને ઉકળતા ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. તમને હું નજીકથી બતાવું કે તમે જોઈ શકો છો આપણી ચટણી બહાર જેવો જ કલર આવ્યો છે. નથી આપણે કોઈ આર્ટિફિશિયલ કલરનો કે કોઈ બી કલર નથી, આ નેચરલ જ કલર છે. જે આપણે કશ્મીરી લાલ મરચું વાપર્યું ને તો બહાર જેવો જ ચટણીનો કલર દેખાય છે. અને તમે ખાશો ને તો પણ સ્વાદમાં બહુ સરસ લાગશે. તો આપણી ચટણી બની અને રેડી છે. હજુ આ તમને થોડીક પતલી લાગે છે. ફ્રેન્ડ્સ, આ ચટણી પાંચ જ મિનિટમાં બની અને રેડી થઈ જતી હોય છે. અને તમે સમોસા કોઈ બી ચાટ ફોર્મમાં કે ભજીયા જોડે પણ બનાવી શકો છો, કારણ કે આપણે કંઈક ને કંઈક બનાવતા હોય તો નાના છોકરા જ આંબલી કે ખટાશનો ઉપયોગ કરતા હોય ને તો ઘણીવાર વડીલો કે નાના બાળકો ખટાશમાં ખાવાનું અવોઇડ કરતા હોય છે. તો આ ચટણી બેસ્ટ છે. પાંચ મિનિટમાં કોઈ બી તમે સ્નેક કે નાસ્તામાં તમારો ઉપયોગ કરવી હોય ને તો પાંચ જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણી ચટણી બનીને રેડી છે. હવે આપણે સમોસા માટે બીજી tikhi chatni બનાવી અને રેડી કરીએ. tikhi chatni બનાવવા માટે આપણે એક જોડી ધાણા જે મેં સારી રીતે ધોઈ લીધા છે, બે વાટકી ગણો ને તો પણ ચાલે. અને આપણે એમાં બે ટાઈપના મરચાં લેવાના છે. આ મોળા મરચાં છે, જે બહાર હલવાઈ સ્ટાઇલ છે ને એ તીખાને મોળા બંને મરચાં નાખતા હોય છે. તો એના આપણે ટુકડા કરી લઈએ. એની સામે આ તીખી સુરતી લવિંગી મરચી છે, તે જે હું પાંચેક જેવી નાખું છું.
એની સામે આપણે એક મોટી ચમચી જેટલા સિંગદાણા લીધા છે, જે વધારે આપણે નથી નાખવાના. એની સામે અડધી ચમચી જેટલું જ આપણે જીરું નાખવાનું છે. આપણે અડધીથી પણ ઓછું ચમચી મીઠું નાખીએ. ફ્રેન્ડ્સ, એની અંદર આપણે એક ચમચી જેટલી ખાંડ નાખીશું. ખાંડથી આપણી ચટણી સ્વીટ નહીં બને. ચટણીના પ્રમાણે આપણે ઓછી, મતલબ આપણી ચટણી ગ્રીન ને ગ્રીન રહે તે માટે ખાંડ અને અડધું લીંબુ નીચવીશું કે જેથી આપણી ચટણી એકદમ ગ્રીન રહે. તો હવે આની અંદર આપણે સૌથી પહેલાં થોડું જ એક બે ચમચી પાણી નાખી અને એકવાર ફેરવી લઈએ મિક્સરમાં. આપણી ચટણી પીસાઈને રેડી થઈ ગઈ છે. હું તમને ખોલીને પણ બતાવું. તમે જોઈ શકો છો આપણી ચટણી, હું તમને નજીકથી પણ બતાવું કેટલી ગ્રીન છે. સિંગદાણા ગ્રીન ચટણીમાં બહાર જેવી આપણે ચટણી બનાવવી હોય ને ફ્રેન્ડ્સ, તો એની અંદર સિંગદાણા આપણે ઓછા નાખવાના છે અને ફરસાણમાં પણ એ લોકો નથી નાખતા. હલકી જ આપણી ગાળી થાય ને એટલા જ સિંગદાણા નાખવાના છે કે કોઈ સેવ કે એનો ઉપયોગ નથી કરવાનો, એનાથી સ્વાદ બદલાઈ જતો હોય છે. તો તમે જોઈ શકો છો બહાર જેવી સેમ મળે એવી જ આ ચટણી બની અને રેડી થઈ ગઈ છે. તેના અને ગ્રીન લાવવા માટે આપણે બે જાતના મરચાંનો યુઝ કર્યો છે ને, તે ફ્રેન્ડ્સ તમારે પણ બે જાતના, એક તીખા અને એક મોળા. મોળાથી છે ને ફ્રેન્ડ્સ ચટણી આપણી ગાળી બનવામાં મદદરૂપ થાય છે અને તીખાસ માટે તીખાસ એ તીખા મરચાં લેવાના છે, જે સુરતી લવિંગિયા મરચાં હોય ને તેનાથી સરસ ગ્રીન આવે છે. અને આપણે આની અંદર આદુનો ટુકડો નથી નાખ્યો. આદુનો ટુકડો આદુ નાખવાથી ઘણીવાર છે ને સ્વાદ આપણો ઘરે બનાવતા હોય ને તો ટેસ્ટમાં થોડો ચેન્જ થતો હોય છે, તો એને ખાસ ધ્યાન લેવું. તો આપણી તૈયાર છે સમોસા જોડે ખાવા માટે બીજી ચટણી, જે ગ્રીન ચટણી છે, તો બનીને રેડી છે. તો હવે આપણે સમોસાનો મસાલો રેડી કરી દઈએ. સમોસાનું ફિલિંગ બનાવવા મેં ગેસ પર કઢાઈ મૂકી દીધી છે. તેની અંદર આપણે એક ચમચી જેટલું ઓઇલ લેશું. ઓઇલ ગરમ થાય ને એટલે તરત જ અડધી ચમચી જીરું લેવાનું છે, અડધી ચમચી લીલી વરિયાળી છે, વરિયાળીને જીરુંને વરિયાળી સતળાય છે ને એટલે એની અંદર એક ચપટી હિંગ નાખવાની છે મોટી. અને હિંગ નાખ્યા બાદ એની અંદર આદું અને મરચાં છે જે દરદરા પીસેલા છે તે લઈ લેવાના છે. આપણે સ્વાદ એનો જ લાવવાનો છે, તો હું હજુ એક અડધી ચમચી નાખું છું ને એને મિક્સ કરી અને સરસ રીતે હલાવી દેવાના છે. અને આદુની કચાશ નીકળી જાય ત્યાં સુધી એને સારી રીતે પકવી લેવાના છે. અને ચડતું જાય ત્યાં સુધીમાં આપણે આઠથી દસ લીમડાના પાન જે મેં લીધા છે તેને ઝીણા ઝીણા સમારીને લેવાના છે. ફ્રેન્ડ્સ, મેં ગેસ ચાલુ કરી દીધો છે. એની અંદર જરાક હળદર નાખી દઈએ અને સરસ એ સોટે થઈ ગયું છે. તો હવે તરત જ આપણે એની અંદર બાફેલા બટેટા નાખી દઈશું. અને ગેસની ફ્લેમ મેં ઘડીક વાર બંધ કરી દીધી છે, કારણ કે જ્યારે આપણે બટેટા નાખીએ ને ત્યારે ફ્રેન્ડ્સ ગેસને બંધ કરી દેવાનો છે બે મિનિટ. હું પહેલાં મિક્સ કરી લઉં. ફ્રેન્ડ્સ, મેં બટેટા મિક્સ તોડી લીધા છે, તો આપણે ગેસને પાછો ચાલુ કરી દીધો છે. તો હવે આપણે એની અંદર મસાલા કરીએ. તો સૌપ્રથમ આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હું અડધી ચમચી નાખું છું, તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. હલવાઈ જેવો સ્ટાઇલમાં બનાવવા માટે એક ચમચી લાલ મરચું પાવડર, એક મોટી ચમચી હોમમેડ ગરમ મસાલો, તમારો બહારનો હોય તો તમે એકથી દોઢ ચમચી નાખી શકો છો. એક ચમચી ધાણા જીરું અને એની અંદર એક મોટી ચમચી ડ્રાય આમચૂરનો પાવડર છે, જે હું એક મોટી ચમચી ભરીને લઉં છું. તેનો સ્વાદ બહુ જ સરસ આવતો હોય છે. પિંચ જેટલું કાળું મીઠું છે, સંચળ પાવડર, જેને ગુજરાતીમાં સંચળ પાવડર કહેતા હોય છે. અને અડધી ચમચી એની અંદર આપણે ખાંડ નાખશું. ખાંડથી મસાલો આપણો સ્વીટ નહીં બને, પણ જે બધા મસાલા નાખ્યા ને તેને બેલેન્સ કરવા માટે અડધી ચમચી ખાંડ નાખીશું અને બધું જ સારી રીતે આપણે મિક્સ કરી દઈએ.
ફ્રેન્ડ્સ, હંમેશા મસાલો એ કરો ને બટેટા મિક્સ કરો ને ત્યારે ગેસને એકાદ મિનિટ બંધ કરી પછી મસાલા નાખવા, એટલે તમારા મસાલા ચોંટશે નહીં અને મસાલો સરસ બનશે. તો હું બધો મસાલો પહેલાં એકવારથી મિક્સ કરી લઉં. આપણો મસાલો બનીને રેડી છે, તો હું ગેસને બંધ કરી દઉં અને એને કોઈ બીજી પ્લેટમાં કાઢી અને ઠંડો થવા દઈએ. આ ઠંડો મસાલો આપણો બટેટા સમોસાનો મસાલો ઠંડો થાય ને પછી આની અંદર આપણે કાપીને બારીક સમારેલા ધાણા નાખીશું, જેથી આપણા ધાણા કાળા ના પડે, એટલે મસાલો ઠંડો થઈ જાય પછી જ ઉપરથી ધાણા નાખવાના છે. અને તમે આની અંદર કસૂરી મેથી પણ નાખી શકો. તમારે પંજાબી ટેસ્ટ જોતો હોય તો તમે ઉપરથી હાથથી ક્રશ મસળીને તમે કસૂરી મેથી પણ નાખી શકો છો. તો ચાલો, આપણો મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે એના માટેનો ડો તૈયાર કરી લઈએ સમોસાનો. બનાવવા માટે ફ્રેન્ડ્સ, હું અઢીસો ગ્રામ જેટલો લોટ લઈ લઉં છું. આમે અઢીસો જેટલો થોડો ઉપર હશે એટલો લોટ લીધો છે મેંદાનો. એની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને બે ચમચા બે મોટી ચમચી મુઠ્ઠી પડે એટલું મોઈન નાખીશું, જેથી આપણા સમોસા ખસ્તા બને. તમે આની અંદર અજમો પણ નાખી શકો છો, પણ મારા ઘરમાં અજમો પસંદ નથી કરતા હોવાથી હું નથી એડ કરતી. તો તેલને સૌથી પહેલાં આપણે સારી રીતે હાથથી આવી રીતે રગડતા જઈ અને તેલ અને લોટને મિક્સ કરી લેવાનું છે અને પાણીથી ટાઈટ ડો તૈયાર કરવાનો છે. લોટ અને તેલને સરસ મિક્સ કરી દેવાનું છે. તમે ચેક કરો ને તો આવી રીતે આ મુઠ્ઠી બંધાશે એટલું આપણે મોઈન કરવાનું છે. એટલું મોઈન કરશો ને ફ્રેન્ડ્સ, તો તમારા બાર હલવાઈ જેવા જ સમોસા બની અને રેડી થશે. અને તમે લાંબો ટાઈમ તળીને પણ રાખશો ને તો પણ એ સોફ્ટ નહીં પડે અને બહાર જેવા એકદમ ક્રિસ્પી ને ક્રિસ્પી રહેશે. તો આપણે થોડું થોડું પાણી નાખતા જઈએ અને ડો તૈયાર કરી લઈએ. એકી સાથે ફ્રેન્ડ્સ પાણી નથી નાખવાનું, પાણી નાખતા જઈ અને લોટને ભેગો કરતો જવાનું છે, મિક્સ કરતું જવાનું છે. તો હું લોટ બાંધી મને એકવારથી રેડી કરી લઉં. ફ્રેન્ડ્સ, પાણીથી આપણો ડો આપણે બાંધીને રેડી કરી દીધો છે. તો હવે આની અંદર આપણે અડધીથી પણ ઓછું ચમચી આપણે તેલ નાખી અને લોટને સરસ રીતે કેળવી ને રેડી કરી લેશું. આપણો લોટ બંધાઈને રેડી છે. તેને કોઈપણ પ્લેટ અથવા કોઈપણ ઢાંકણથી આપણે ઢાંકી અને એને પાંચ મિનિટ રેસ્ટ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે કઢાઈમાં તેલ મૂકી દઈએ. આપણો મસાલો પણ ઠંડો થઈને રેડી છે. તો હવે આપણે લાસ્ટમાં સમોસા બનાવીએ, વણવાનું ચાલુ કરીએ તે પહેલાંમાં લાસ્ટમાં બે ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે. એક તો છે ધાણા અને બીજા બીજું છે ખાંડેલા કચરા મરીનો ભૂકો, જે સ્વાદમાં બહુ જ સરસ લાગતો હોય છે. મેં અડધી ચમચી ઉમેરેલા છે અને બંનેને મિક્સ કરી દઈએ. તમે જ્યારે મસાલો રેડી થઈ જાય ને ગેસ બંધ કરો ને ત્યારે પણ તમે એડ કરી શકો છો. અને ધાણાને તો હંમેશા જ્યારે મસાલો ઠંડો થાય ને ત્યારે જ નાખવાના, જેથી આપણા મસાલામાં ધાણા છે ને કાળા નથી થતા અને એનો સ્વાદ પણ ચેન્જ નહીં થાય અને સ્વાદ બહુ સરસ આવશે. તો તૈયાર છે આપણો સમોસાનો મસાલો. તો ચાલો હું તમને એક બે વણીને બતાવું. આપણો લોટ બંધાઈને રેડી છે. તો એનો એક આપણે મોટો લોયો લઈ અને એના એક રોલ વાળી લઈશું, જેથી આપણા બધા સમોસા એક સરખા બને. તો તમારે જે સાઇઝના બનાવવા હોય તે સાઇઝના નાના મોટા તમારે લોયાના આ રીતે ભાગ કરવાના છે. એ કરી લીધા. હવે એની રોટલી વણી લઈએ. તમને હું એક રોટલી પણ વણીને બતાવું. અને વચ્ચેથી જાડી અને આવી રીતે સાઈડથી પતલો કરતું જઈને વણી લેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે મેં તમને કીધું તો એમ બહુ હાર્ડ નહીં અને બહુ લૂઝ નહીં, એવો તમે લોટ બાંધશો ને એટલે તમારી રોટલી સરસ જ વણાશે. અને ઇનકેસ તમે બાય ચાન્સ નથી વણી શકતા, તમારો લોટ પતલો થઈ ગયો છે, તો તમે અટામણ પણ લઈ શકો છો મેંદાનું. ચારે સાઈડથી આપણે એને વણી લઈએ. હવે એને વચ્ચેથી બે ભાગ કરી દઈએ.
એક ભાગ ઉઠાઈ અને આવી રીતે એને પકડવાનો છે. પાણીવાળો આંગળી કરી અને એને કિનારી પર આવી રીતે લગાવી દેવાની છે અને એને આવી રીતે ત્રિકોણ પકડીને ફોલ્ડ કરી અને અંદર આંગળીનો રાખી અને આ કિનારીને આવી રીતે દબાઈ દેવાની છે કે જેથી એ ખુલે નહીં. આનો શેપ રેડી થઈને તૈયાર છે. તો ચાલો મસાલો ભરીએ. હું તમને એક મસાલો ભરીને પણ બતાવું. ફ્રેન્ડ્સ, આપણો મસાલો પણ રેડી છે. તો એને અંદર આમ આંગળીએ કરી અને દબાવતા જઈ અને મસાલાની જે એજીસ છે ને એને પાછળનો અને આ પોર્શન આગળનો છે ને એને આવી રીતે દબાવવાનો છે. મસાલાને અંદર નાખતા જઈ અને આ રીતે સ્પ્રે કરતું જવાનું છે. તો આ રીતે દબાઈ અને રેડી કરવાના છે. તો તૈયાર છે આપણો સમોસું. આ જ રીતે આપણે બીજું પણ ભરી લઈએ. તો તમને બીજું પણ રેડી કરીને બતાવું. કિનારી પર પાણીવાળો હાથથી એને લગાવવાનું છે. બંને કિનારા આવી રીતે પકડી એને નીચેની એજીસથી માંડીને આ સ્પ્રેસ કરી કે જેથી આપણું સમોસું ખુલી ના જાય. અને આવો કોન તૈયાર કરવાનો છે. કોનની અંદર જેટલું સમાય એટલો મસાલો નાખવાનો છે અને તમને જરૂર લાગે તો સાઈડ પર આવી રીતે પાણી લગાવી અને આ પેલો ભાગ આ પકડી અને પાછળનો પહેલાં ચીપકાવવાનો છે અને આ રીતે ચપટી લેતા લેતા બંને એજીસને ચીપકાવવાના છે. તો આવી રીતે તમે મૂકશો ને એટલે બહાર જેવો જ સરસ સમોસાનો શેપ આવશે. તો આવી રીતે હું બધા જ ભરી અને રેડી કરી લઉં. આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. આપણે હંમેશા સમોસા કે કચોરી તળતા હોય ને ત્યારે આપણે ગેસને ફ્લેમ સ્લો જ રાખવાની છે અને તેલને બહુ ગરમ નથી કરવાનું. બબલ્સ આવે ને એટલું જ ગરમ કરવાનું છે અને સમય એટલે આપણે મૂકી દઈએ અને ધીમી આંચ પર એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે. તો હું કડાઈમાં જેટલા આવે એટલા મૂકી દઉં અને નાખ્યા પછી એને હલાવવાના નથી, એને ધીમી આંચ પર જ ચડવા દેવાના છે. ફ્રેન્ડ્સ, આપણા સમોસાની એકથી બે મિનિટ થઈ ગઈ છે, તો એને ફેરવી દઈએ. તમે જોઈ શકો છો આપણા સમોસાને કલર સરસ આવતો જાય છે. તો એને ધીમી આંચ પર ચડવા દઈએ. આપણા સમોસા ગોલ્ડન બ્રાઉન તળાઈને રેડી થઈ ગયા છે, તો એને કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે આપણા કેવા સરસ, તમને હું એક નજીકથી પણ બતાવું. તમે જોઈ શકો છો કેટલો સરસ અવાજ આવે છે અને આપણા ભજીયા, આપણા સમોસા કેવા સરસ બની અને રેડી થયા છે અને કેટલા ક્રિસ્પી છે. તો ચાલો હું તમને એક સર્વ કરીને બતાવું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી ચટણી પણ કેટલી સરસ છે. તો હું તમને એક સર્વ કરીને બતાવું. અને તમે આપણી ગ્રીન ચટણી પણ જોવો છો કે આને એક કલાક ઉપર થઈ ગયો છે, છતાં એ ગ્રીનની ગ્રીન છે. તો સૌ છે આપણા સમોસા, જે ટેસ્ટમાં બેસ્ટ છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને આવા નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલમાં વિઝિટ જરૂર કરજો અને મારી ચેનલ KG's Kathyawadi Kitchenને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્યાં સુધી આવજો.